જંબુસર પાલિકાના સત્તાધીશોના પાપે એક વૃદ્ધ મહિલા મસ્જિદ નજીક ખુલ્લી કાંસમાં પડી જતા તેના આજુબાજુના લોકો દોડી આવીને કાંસમાંથી બહાર કાઢવાની ફરજ પડી હતી.
જંબુસર નગરપાલિકાના પાપે એક વૃદ્ધ મહિલા એહલે હદીસ મસ્જિદ પાસે ખુલ્લી કાંસમાં પડી હતી. તેના આસપાસના દુકાનદારોએ દોડી આવી ઊભા કરી સાઈડમાં હટાવ્યા હતા. ત્યારે પાલિકાની કામગીરી સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે નેતાઓ મોટા મોટા વાયદાઓ કરતા હોય છે, પરંતુ ચૂંટણી પતી ગયા બાદ નથી તો નેતા દેખાતા કે નથી લોકો બોલવા તૈયાર થતા. પરિણામે લોકો જેવી સ્થિતિ હોય તેમાં રહેવા માટે મજબૂર બની જતા હોય છે અને કેટલીક વાર તો તે સ્થિતિમાં રહેવા માટેની આદત બનાવી લેતા હોય છે. જંબુસરમાં આજરોજ લાંબા વિરામ બાદ વરસાદ વરસવાનો શરૂ થયો હતો, જેના કારણે નગરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જનજીવન પર તેની અસર થઈ હતી. ત્યારે જંબુસરના એહલે હદીસ મસ્જિદ પાસે આવેલી વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી રોડ પર ભરાયા હતા. આ પાણીનો નિકાલ નહીં થતો હોય એ બાબતે વિરોધ પક્ષના નેતા શાકિર મલેક દ્વારા નગરપાલિકાના મુખ્ય અધિકારીને જાણ પણ કરવામાં આવી હતી. તેમ છતાંય કોઈ પણ કામગીરી કરવામાં નહીં આવતા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો તેમાં પડતા ફસાતા હોવાના બનાવ પણ બની રહ્યા હતા. ત્યારે આજે એક વૃદ્ધ મહિલા આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, તે સમયે તે કાંસમાં પડ્યા હતા. તેઓના અવાજથી આસપાસના સ્થાનિક લોકોએ દોડી વૃદ્ધને સલામત રીતે ઊભા કરીને રોડની બાજુમાં બેસાડ્યા હતા. ત્યારે પાલિકા દ્વારા કાર્યવાહી નહીં કરાતી હોય તેમ સ્થાનિકોના આક્ષેપો છે અને આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા દ્વારા વહેલી તકે કામગીરી કરાય તેવી માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભરૂચમાં ખુલ્લી ગટરમાં પડી જવાથી તાજેતરમાં જ એક યુવાનનું મોત નીપજ્યું હતું, જેમાં પાલિકા સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પાલિકાએ છેવટે મૃતકની પત્નીને કાયમી નોકરી તેમજ વળતર રૂપે પૈસા આપવાની ફરજ પડી હતી.